લોકસભાની ચૂંટણીને લઈને સમગ્ર મતદાન બૂથો પર તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ચૂંટણી પંચ દ્વારા મતદાન બૂથ પર મંડપ બાંધવાનું કામ શરૂ કરાયું છે, જેને લઈ અને મતદારોને આ આકરા તાપમાં તાપ ન લાગે, તેઓની સુવિધા સચવાઈ રહે. મતદાન બૂથ પર શાહીથી લખાણ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. ચૂંટણીના બે દિવસ પહેલા જ મતદાન બૂથ પર પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવી રહ્યો છે, જેના કારણે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને. Heritage theme, eco friendly theme સહિતના થીમ બેઝ મતદાન બૂથ ઊભા કરવામાં આવશે, જેને લઈ અને એક આકર્ષકનું આકર્ષણનું કેન્દ્ર બને. મતદાન મથક પર મતદાન માટે જે મતદાર આવશે તેઓ માટે પાર્કિંગની વિશેષ વ્યવસ્થા કરવામાં આવશે અને સાથે જ અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે મતદારોના ટુ વ્હીલરને કે ફોર વ્હીલરને વાહનોને તે દિવસે એટલે કે સાતમી મેના રોજ સાત તારીખે તેઓના વાહનોને ટો કરવામાં નહીં આવે, પરંતુ તેઓને સંપૂર્ણપણે સહયોગ આપવામાં આવશે.
લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી પંચ તરફથી તમામ મતદાન બૂથ છે ત્યાં વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સાથે જ ગરમીને લઈને પણ વિશેષ વ્યવસ્થાઓ અને તકેદારી છે તે રાખવામાં આવશે. વિશાળ જે ત્યાં મતદાન બૂથ રાખવામાં આવ્યા હશે તે તમામ સ્થળ પર મંડપ બાંધવામાં આવશે. તો સખી મંડળ હોય કે પછી ગ્રીનરીને લઈને હેરિટેજ હોય કે પછી પર્યાવરણ અંતર્ગત બૂથ હોય, તેવા અલગ અલગ વિશેષ પ્રકારના બૂથ છે તે પણ તૈયાર કરવામાં આવશે. મતદાન બૂથ પર કોઈ પણ વયોવૃદ્ધ આવ્યા હોય તો તેમને પણ કોઈ હાલાકી ન પડે તે માટેની પણ વિશેષ વ્યવસ્થાઓની તૈયારીઓ છે તે કરવામાં આવી છે. પાણીથી લઈને તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવશે અને મત એક દસ મિનિટ દેશ માટે ફાળવવામાં આવે તેવી તમામ અપીલ છે તે પણ કરવામાં આવી રહી છે અને તમામ પ્રકારની તૈયારીઓ છે તે કરવામાં આવી છે. બૂથ પર અત્યારથી પોલીસ બંદોબસ્ત છે તે પણ ગોઠવી દેવામાં આવેલો છે તે નજરે પડી રહ્યો છે. પોલીસ બંદોબસ્તની સાથે તમામ મતદાન બૂથ જે હશે ત્યાં તમામ પ્રકારની વિશેષ વ્યવસ્થાઓ છે તે પણ કરવામાં આવી છે. ગરમીના કારણે કોઈ પણ મતદારને હાલાકી ન પડે તેને લઈને પણ હેલ્થ ટીમ રાખવાની પણ તમામ તૈયારીઓ છે તે કરવામાં આવી છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.